વલસાડના મોગરાવાડી દેસાઈવાડમાં ઘરની દિવાલ ધરાશયી થતાં 2 કાર અને 3 ટુવ્હીલર વાહનો દબાયા. વલસાડ શહેરમાં જર્જરિત મકાનોની દિવાલ સ્લેબ તૂટી પડવાના સિલસિલો યથાવત રહ્યો છે. પાલિકા ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને દબાયેલા વાહનો બહાર કાઢ્યા. આજરોજ વહેલી સવારે 8:45 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી પ્રમાણે વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં દેસાઈવાડ ફળિયામાં અરુણભાઈ વસીનું ઘર આવ્યું છે, જેની એક દિવાલ સવારે ધરાશયી થઈ હતી. જો કે આ ઘટનામાં ઘરની બાજુમાં આવેલા કોમન પ્લોટમાં એક પતરાનું શેડ બનાવવામાં આવ્યું હતું, જેના પર દિવાલ પડતા 2 કાર અને 3 ટુવ્હીલર વાહનો દબાઈ જવા પામ્યા હતા. સમગ્ર ઘટનાની વિગતવાર કરીએ તો આ પાર્કિંગમાં એક ટાટા કંપનીની નેક્સોન કાર નંબર GJ 15 CK 1707, Maruti કંપનીની સિયાઝ કાર નંબર GJ 15 CF 7354 તેમજ એક એક્સેસ મોપેડ નંબર GJ 15 EB 8529, એક એક્ટિવા મોપેડ નંબર GJ 15 AJ 8781 તેમજ એક એવેન્જર બાઇક નંબર GJ 15 AL 4641 park કર્યા હતા. અને જો કે વહેલી સવારે કાર ચાલક તેમજ તેમના પત્ની કાર લઈને સુરતથી પરત ફર્યા હતા અને પાર્ક કરી ઘરમાં ગયા, જે બાદ ગણતરીના સમયમાં જ દિવાલ ધરાશય થતાં આ તમામ વાહનો પતરાના શેડ અને દિવાલના વચ્ચે દબાઈ જવા પામ્યા હતા. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ઘટના બનતાની સાથે જ સ્થાનિકો દ્વારા આ બાબતની જાણ માજી પાલિકા સભ્ય સંજયભાઈ મેનેજરને કરાતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલાની જાણ વલસાડ પાલિકા ફાયરની ટીમને કરી હતી. તેમજ ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને અંદાજિત 2 કલાકની ભારે જહેમત બાદ સમગ્ર દિવાલનો મલબો હટાવીને કટર મશીન વડે શેડને કાપી વાહનો બહાર કાઢ્યા હતા. બનાવની જાણ સ્થાનિક પરિવાર દ્વારા વલસાડ સિટી પોલીસની ટીમને પણ કરવામાં આવી હતી.
બંને ગાડી, બંને ગાડી. એંગલ પડી કે નહીં?
ગાડીમાં કઈ સામાન છે?
મોટર આવી રે.
કઈ નહીં, વહેલી સવારે વરસાદના કારણે જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશયી થઈ ગયું. તો તેના લીધે મારા કાકાની આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી ને બાઇકને બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને ફાયર બ્રિગેડમાં ફોન કરી તો ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી. તમે જોઈ શકો છો, બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન થયું.
આ મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે બે ગાડી અને ત્રણ બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ના, એટલે ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.